મહારાષ્ટ્ર સંભાજીનગર ખાતેથી છળકપટથી બાળકી મેળવી સુરત શહેર ખાતે વેચાણ કરવા માટે આવેલી બે મહિલાઓને બાળ તસ્કરી કરતા સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે રંગે હાથે પકડી પાડી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ અલગ અલગ ટીમો શહેરમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા, ત્યારે ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે બે મહિલાઓ એક નવજાત બાળકીને કોઈક જગ્યાએથી લઈ આવી સુરત શહેરમાં વેચવા માટે ફરી રહી છે. આ હકીકતના આધારે પોલીસે ખરાઈ કરી ત્રીસ એક બે હજાર છવ્વીસના રોજ સુરત વેડરોડ વિશ્રામનગર સોસાયટી પ્લોટ નંબર એકસો છન્નું એકસો સત્તાણુંમાં આવેલા રાંદર પાર્ક એપાર્ટમેન્ટ ફ્લેટ નંબર જી ટુમાંથી બે મહિલાઓને ઝડપી પાડી હતી. પોલીસે તેઓની પાસેથી દસ દિવસની એક નાની બાળકી મળી આવેલ હતી. પોલીસે બાળકીના જન્મ બાબતે હોસ્પિટલના કાગળો કે અન્ય પુરાવા રજૂ કરવા જણાવતા તેઓએ કોઈ સંતોષકારક જવાબ આપ્યો ન હતો, જેથી બંને મહિલાઓએ યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા તેઓએ આ બાળકી મહારાષ્ટ્ર સંભાજીનગર ખાતેથી એક બેન પાસેથી મેળવીને સુરત શહેરમાં વેચવા માટે આવ્યા હોવાની કબૂલાત કરી હતી. પોલીસે તેઓના નામ સરનામા અંગે પૂછતા અંજલિબેન નિર્મલભાઈ મિશ્રા અને લક્ષ્મીબેન બાલાજી સોનવણે હોવાનું જણાવ્યું હતું. હાલ બંને મહિલાઓ વિરુદ્ધમાં ચોકબજાર પોલીસમાં ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. બંને મહિલાઓએ આ રીતે બીજા રાજ્યોમાંથી કોઈ બાળક બાળકીને છળકપટ કે ચોરીથી લાવેલ છે કે કેમ તે અંગે હાલ તપાસ ચાલુ છે.